Hello friend, welcome to my new vlog. મેં આવી છું ઘરે આજે વોટિંગ કરવા ને વરસાદ બી પડતો છે, તો આજે હું લોંગ વિડીયો બનાવું છું. જોઈ લો, અમારું વાતાવરણ કેટલું મસ્ત થઈ ગયું છે અમારા ગામનું. ત્યાં પેલો ડાંગરનો તરું કર્યો છે. તો અહીંયા મકાઈ હતી તે કાઢી નાખી છે. પેલા ક્યારામાં છે ને આ ક્યારામાં છે ને પેલા શું છે, નાના નાના ભીંડા ને આ છે કેરી. ને મેં વરસાદમાં બ્લોગ બનાવું છું, વરસાદમાં ભીનાને તમે મને સપોર્ટ કરજો. મસ્ત મસ્ત વરસાદ પડતો છે ધીનો ધીનો. આને શું તમે ઓળખો છો? આને શું કહેવાય છે? આને કહેવાય ખાટું ભીંડું. આ છે પતંજલિયું. પેલા પપૈયું એક લાગે, મને લાગે કે પપૈયું પાક્યું છે, પણ વરસાદ પડે છે ને ખેતરમાં કીચડ જેવું છે, એટલે મેં નહીં જવાની. તમને મેં સફરજન બતાવું, સફરજન થોડું સીતાફળ બતાવું ચાલો. મેં નવરી નવરી કંટાળી ગઈ એટલે મેં બ્લોગ બનાવવા ચાલુ કરી દીધું. એટલે મારા ઘરનું તમને બતાવું બધું. અહીંયા બે બે છે, જો તમને બતાવો. અમે નાના હતા ને ત્યારે અમે જૂઠું બોલીને મારી ફ્રેન્ડને બોલાવી લાવું ઝાડ નીચે, પછી આમ ઊભી રાખું, પછી મેં શું કરું તમને ખબર? અહીંયા આમ ઊભી રાખું, પછી આમ છે ને આવું ઝાડું ખલાવું અને આવું પાણી પડે, પછી ભાગી જાય ઉલ્લુ બનાવીને. એ આ તો અહીંયા ગિલોડા બી છે, તમને બતાવું. આ ફૂલ છે ને નાના નાના ગિલોડા છે, એને મેં સાંજે વરસાદ રહે ને ત્યારે મેં તોડી. અહીંયા શું છે? અહીંયા મને એવું લાગે છે અહીંયા કશું છે. આને શું કહેવાય તમને બતાવો. આને શું કહેવાય? નારિયેળી.
ઓ, નારિયેળી દેખો.
આને નારિયેળી કહેવાય. એ છે. અમારી ભેંસને બતાવો ચાલો. અમારો ન્યૂ મેમ્બર હતો અમારા ફેમિલીનો છે. ઘરમાં રહીને બતાવો કે આમ જ બતાવો ચાલો.
આ બધા એના નારિયેલ છે.
પેલું શું કે, પેલું શું કે એને ખબર? એને શું કહેતે છે? એમ કા કહેતે? હલો રા હલો. વરાત કા આના સે હેડો. અમારી ભાષામાં હેડો એમ કે. એ અમે નાના હતા ને ત્યારે વરસાદના મોસમે એનું ગળું લાલ લાલ હોય ને ત્યારે એને અમે એવી રીતના પૂછીએ કે હેડો, વરાત કા આવના છે કે, ત્યારે તેરો આમ આમ કરે ને માથું હલાય તો જાણી જાય કે વરસાદ આવવાનો છે. તે પેલું છે તે ભાગી ગયું. અમારી ભેંસ કેવી બેહી.
અમારી ભેંસારી એને ખબર નહીં, મેં ચારવા જાઉં ને તો બી આવો ડાબરું હોય ને ત્યાં જ બેસી જાય, પાણી પીવડાવવા જાય તો બી આ કોટેરામાં જ બેસી જાય ને બહાર બી આમાં જ બેસી જાય, કીચડમાં જ. એને કીચડમાં જ ગમતું છે. તે પેલા બે અમારા ઢોર, આ બી મરઘીઓ, એને બચ્ચાને કેવી રીતના એના નીચે છુપાવ્યા છે જો. इसको बोलते हैं माँ। ये हरीश भाई की R1 हम लेके आए थे। ગુજરાતી બનાતા બનાતા मैं हिंदी में भी बनाई दूँ। બોલો, વિડીયો મેં બનાવેલું કે બહેનોને તકલીફ નહીં પડે વરસાદમાં કપડાં સુકાવા માટે, ને મને જ તકલીફ પડતી છે એટલે મેં દોરી બાંધીને અહીંયા સુકાવ્યા છે અમારા કપડાં. આ છે અમારું બરદનું ખાવાનું. અને વરસાદના ટાઈમ પહેલાં આપણે આ ખરાટા નીકળે ને એને અમે ઘરે ખેતરેથી કાપીને લઈ આવીને અહીંયા આમ રીતે મૂકી દેતા છે, એટલે એમાં ચોમાસામાં આગ બાળવાની તકલીફ પડે ને એના માટે છે. અમારા મરઘાના બચ્ચા ભાગી ગયા છે. देखो, हमारे सोरापाड़ा में धोधमार बारिश हो रही है। सब सो रहे हैं और पानी। તો આ છે મારું ઘર. તો મારા વિડીયોને લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરજો. અને અમારા મરઘા બી મારા હાથે તાઈ ગયા છે. ચાલો, હજુ થોડું બતાવી દો. મારી નણંદ પેલી ઊંઘી છે. ये हमारे छोटे बच्चे, हमारे घर में तीन छोटे छोटे बच्चे हैं, उन लोगों का खिलौने हैं। हमारे बारिश गिरती है ना तो पानी बहुत टपकता है, इसलिए यहाँ पे ऐसे लगाते हैं, छोटे छोटे जुगाड़ कर लेते हैं हम। तो टाटा बाय बाय। मेरा वीडियो कैसा लगा वो मुझे बताना। बाय।